મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બગદાણા ધામ ખાતે ગુરુ પૂર્ણિમાના દિવસે દર્શનાર્થે ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુરુપૂર્ણિમાના અવસરે ગુરુ આશ્રમ બગદાણાના દર્શને ઉપસ્થિત રહ્યા હતા. બાપા સીતારામના જયઘોષ સાથે માનવ મહેરામણ મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું હતું. સંત બજરંગદાસ બાપાના ચરણોમાં શીશ નમાવી સૌના માંગલ્ય માટે પ્રાર્થના કરી હતી. બજરંગદાસ બાપાના ગાદી સ્થળ નાની બાલિકાઓ માટે સંત શ્રી બજરંગદાસ બાપાના ગાદી સ્થળ ખાતે નાની બાલિકાઓ સાથે મુખ્યમંત્રી દ્વારા પૂજા અર્ચના કર્યા હતા. બગદાણા ગુરુ આશ્રમની વેબસાઇટનું મુખ્યમંત્રીના હસ્તે લોન્ચિંગ કરાયું હતું. જ્યારે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ BHAVNAGAR જિલ્લાના બગદાણા ખાતે આવેલા હતા, ત્યારે ગુરુ આશ્રમના દર્શને ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ઉપસ્થિત ભાવિકોના માનવ મહેરામણને બાપા સીતારામના જયઘોષ સાથે મુખ્યમંત્રીનું ભાવપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે બજરંગદાસ બાપાના ગાદી સ્થળ ખાતે નાની બાલિકાઓ સાથે પૂજા અર્ચન કર્યા હતા અને બાદમાં બજરંગદાસ બાપાના સમાધિ સ્થળના દર્શન કર્યા હતા. ત્યારબાદ મુખ્યમંત્રીએ ધ્યાન મંદિર અને મુખ્ય શિખરબંધ મંદિરના દર્શન કર્યા હતા, જેમાં દર્શનાર્થે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને બાપાના દર્શન કર્યા હતા.